નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો congress મીડિયા દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અને હા, અને શ્રીજીના વિઘ્ન હર્તાના ભક્તોની અંદર રોષ જોવા મળી રહ્યો છે અને રોષનું કારણ છે સાંકુવા ફાયર સ્ટેશન. સાંકુવા ફાયર સ્ટેશનની આગળ પણ ઘણી બધી સ્ટોરી બનાવવામાં આવી, કારણ કે સાંકુવા ફાયર સ્ટેશન જે ખરું એ હાલ તો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે, એ વાતમાં કોઈ બે મત નહીં મળે. લોકોની પ્રાઇવેટ પાર્કિંગ થાય છે કાર, જે મેં ભૂતકાળમાં બતાવી છે. એઠા વાસણો બોટની ઉપર મૂકવામાં આવે છે, જે મેં ભૂતકાળમાં બતાવવામાં આવ્યા છે. આ માત્ર અને માત્ર પાર્કિંગ સ્ટેશન, જી હા, વીઆઈપી લોકોનું પાર્કિંગ સ્ટેશન અને અસામાજિક જે વ્યક્તિઓ છે એમનો અડ્ડો બની ચૂક્યો છે, એવા સીધા આક્ષેપો અને પ્રૂફ સાથેના આક્ષેપો આજે આ ગણપતિના જે ભક્તો છે એમણે કર્યા છે. સીધી વાત કરીશું, શું નામ છે આપનું?
મારું નામ પિન્ટુ છે.
શું ઘટના બનવા પામી છે?
અમે છે ને મૂર્તિ મૂકવા ત્યાંથી નીચેથી અહીંયા આવ્યા. અહીંયા આવીને અમે વાત કરી. તમે વાત કરીને તમને એમ કહે છે કે અમને અહીંયા બેસવા માટે જગ્યા જોઈએ, અમને મચ્છર કરડે છે, એટલે તમારી મૂર્તિ અહીંયા નહીં, તમારી મૂર્તિ ત્યાં સામે મૂકી દો. હવે ત્યાં સામે મૂકી ત્યાં ખંડિત બંડિત થઈ તો એની જવાબદારી કોણ? તમે અહીંયા મૂકવા કીધું, અમને ચોખ્ખા શબ્દ ના પાડી, અમને આનો ફોન આવે છે, તેનો ફોન આવે છે, અમને ના પાડી, એ રીતના ચોખ્ખું કહે છે. અને ત્યાં બેસીને પીતા હતા, ગ્લાસ લઈને ભાગ્યા, વિડીયો ઉતાર્યો હતો, એ બધાના વિડીયો આવેલા છે.
એ તમામના વિડીયો અમે પણ તમને બતાવીશું. સાથે જ જ્યારે એક મૂર્તિ મૂકવામાં આવી છે શ્રીજીની, જી હા, એક મૂર્તિ શ્રીજીની ઓલરેડી અહીંયા મૂકવામાં આવી છે. અને આ ફાયર સ્ટેશનની અંદર અમે આગળ પણ બતાવ્યું છે કે આ ફાયર સ્ટેશનની અંદર માત્ર અને માત્ર બે કર્મચારીઓને રાખવામાં આવે છે, બાકીના તમામ કર્મચારીઓ જે ખરા એ સંપવા પર રાખવામાં આવે છે. આ ફાયર સ્ટેશન કોઈ પણ પ્રકારે કામમાં નથી આવતું, પણ હા, હવે આ ફાયર સ્ટેશન જે ખરું એ અય્યાસીનો અડ્ડો બની ચૂક્યો છે. વાત સાચી છે. કોણ કોણ હતું, કોની સાથે વાત થઈ, શું ઘટના બની?
પેલા હિરેનભાઈ છે, હિરેનભાઈ છે અને હજુ એક ભાઈ હતા, એમનું નામ નથી યાદ. એ ભાઈ હતા, 3-4 જણા હતા અહીંયા. એ અમને બધા ભાગી છૂટ્યા, તમને જોઈને બધા ભાગી છૂટ્યા. અને બીજું પ્લસ કે આ સફાઈ કર્મચારી અમે જ છે, અમે જ બધું કરીએ. કાલે જે આ પાણી ઉતરશે ને એ અમે જ કરવાના છે, આ અમારા વગર નહીં થશે. તો બી આ લોકોને બધું કીધું, ના જ પાડી તમને ચોખ્ખી.
ને ભાઈ પાછા
પંખાની શું વાત હતી, મચ્છર કરડની શું વાત હતી?
મચ્છર કરડે અહીંયા જગ્યા બતાવો.
આ તમે જોઈ શકો છો, લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે તમને. એની અંદર હાલો, તમે આ રોષ છે, આ આક્રોશ છે, તમે જોઈ શકો.
તમે વિચાર કરો કે આ ફાયર સ્ટેશન છે કે અય્યાશીનો અડ્ડો છે? આ ભાજપના અમુક નેતાઓ એટલા ભ્રષ્ટ થઈ ચૂક્યા છે કે હવે એમણે પોતે આ ફાયર સ્ટેશનને એક દારૂનો અડ્ડો બનાવી દીધો છે, મહેફિલનો અડ્ડો બનાવી દીધો છે. 10 ફાયર કર્મીઓ, તમે જોઈ શકો છો કેટલી બધી ખુરશીઓ છે અને સાથે જ પંખાઓ. આ તમે જુઓ, આને આ કોના માટેની અય્યાશી? આ અય્યાશી કોના માટેની? આ કર્મચારી જોવા ભાઈ, શું નામ છે આપનું? કેટલા વ્યક્તિ અહીંયા બેઠેલા હતા?
આપણે શાંતિ પાણી ગયેલું એ ઘરે બેઠલા હતા.
હું રોજ જોઉં છું અહીંયા શાંતાદેવીના અમુક ભાજપી નેતાઓ રોજ બેઠક કરતા હોય છે. સાચું બોલજો, પ્રૂફ મળી ગયું છે.
અમે અઠવાડિયે એક જ આવું છું નહીં, રવિવારે ખાવા આવું છું. કેમ મેં નોકરી મારે ત્યાં છે, રવિવારે મારે એક નહીં તો અહીંનો
આજે કોણ કોણ બેઠેલું હતું?
નામ તો અહીંયા તમને ખબર જ છે, આવે છે બધા ડેલી આવે.
આજે તો ભ્રષ્ટાચારનો ભાજપ પૂરજોશમાં દેખાઈ ચૂક્યો છે. આ જનતાનો આક્રોશ તમે જોઈ શકો છો કે ભાજપના નેતાઓ, જી હા, ચોક્કસથી ભાજપના નેતાઓએ આ ફાયર સ્ટેશનના દારૂને અડ્ડો બનાવી દીધો છે. અને તમે જુઓ, આ ગાડી બતાવે છે, આ અમે નથી બતાવતા, અમે નથી બતાવતા, જનતા બતાવે છે. આ પાર્કિંગ બધી થાય છે. આ જો તમે આ બધું બહાર. હવે તમે વિચાર કરો, ભાજપનો ઝંડો લાગ્યો છે, ભાજપનો રસ્તો આવ્યો છે. ત્યાર પછી તમે જુઓ, આ જો, આ એટલે અહીંયા જગ્યામાં બંધા છે. અહીંયા જે બંધા છે એ બંધા તો બંધ જ છે, રસ્તા બાકી છે, તમે જોઈ શકો છો. પિન્ટુ શેઠને આવી ચૂક્યા છે, ગણેશ મંડળના પ્રમુખ પિન્ટુભાઈ. અહીંયા આક્ષેપો ગણપતિની મૂર્તિ મૂકવા માટેના હતા કે ભાઈ મૂર્તિ નથી મૂકવા દેતા, અને ત્યાર પછીથી અહીંયા ભાજપના નેતા લોકો પાર્ટી કરતા હતા, જે લાઈવ દ્રશ્યમાં જોયા છે. શું જણાવો છો?
હું એકચ્યુઅલી મારા ફેમિલી સાથે બહાર નીકળ્યો હતો તો પરેશભાઈ કરીને કોઈ છોકરાનો ફોન આવેલો હતો કે મૂર્તિ મૂકવા નથી દેતા. એટલે મેં તરત ફોન કર્યો જિગીશભાઈને. એટલે જિગીશભાઈ મને કીધું કે કઈ વાંધો નહીં, હું સેટિંગ કરાવી દઉં છું. એમ કે ત્યાં જઈને મેં કહું ત્યાં જતો જ છું. એટલે પરેશભાઈને પાછો ફોન કર્યો, મેં કહ્યું કે હું ત્યાં પહોંચું જ છું, મૂર્તિનું સેટિંગ કરાવું છું. પણ અહીંયા થયું તો થોડુંક હોબાળો થતો હતો. એટલે મેં કીધું કે પહેલા આ હોબાળો બંધ કરો, પહેલા આપણે મૂર્તિનું બાપાનું વિચારો.
ત્યાં સુધી કે આ દ્રશ્ય તમે જુઓ, આ લાઈવ દ્રશ્ય છે, પેક બનાવતા, અને આખો વિડીયો આજનો જ છે. આ તમામ વિડીયો તમે જોઈ શકો છો. આ જુઓ, હવે આ દ્રશ્ય ચાલી રહ્યા છે. હવે મૂર્તિ મૂકવા માટે પિન્ટુભાઈ તમે આવ્યા છો, મને પણ ખબર છે તમે મૂર્તિ મૂકવા માટે આવ્યા છો. ક્યાં મૂકશો, કેવી રીતે મૂકશો, મને બતાવો.
જગ્યાનું સેટ કરાવીએ ને, આપણે જગ્યાનું સેટ કરાવીએ મૂર્તિ.
હવે તમે વિચાર કરો કે ગણેશ સંગઠનના હોદ્દેદારો ગણપતિ બાપ્પા માટે જો રાત્રે દોડી શકતા હોય તો ભાજપના નેતાઓ જે અહીંયા બેઠેલા હતા આ હોબાળો જોઈ અને તરત ભાગી ગયા,
અને અમે જ સફાઈ કરાવવાના છે.
ના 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 ના, એવું નથી.
અને
તરત ભાગી ગયા. જગદીશભાઈની વાત કરી ચાલશે, જગદીશભાઈની વાત કરી ચાલશે. આ વાત જગદીશભાઈ અહીંયાથી ભાગી નથી અને તેમની વાત ચાલે છે. જગદીશભાઈની વાત નથી ચાલતી. આ વાત જે ચાલે છે માત્ર અને માત્ર જે શાંતા દેવીના જે અમુક ચહેરાઓ કે જેમની ગાડી પણ અહીંયા બતાવવામાં આવી રહી છે, એ લોકો આક્રોશ તમે જોઈ શકો છો, આ છે આક્રોશ જનતાનો. અને ગણપતિ બાપ્પા જે ખરા એ અત્યારે બહાર છે. સૌથી પહેલા આપણે ગણપતિ બાપ્પાને અંદર લઈ લઈએ. સૌથી પહેલા ગણપતિ બાપ્પાને અંદર લીધા પછીથી આપણે કાયદો વ્યવસ્થા જાળવવાની છે. રસ્તામાં કોઈની તકલીફ પડે એવું આપણે નથી કરવાનું. રસ્તામાં કોઈને તકલીફ પડે એવું આપણે નથી કરવાનું. કાયદો વ્યવસ્થા આપણે જાળવવાની છે.
તમે જો અહીંયાથી જતા રહેલા છે, તમે નહીં આવે તો ન્યૂઝ વાળા તમે ઘરે લઈને આવા, બરાબર? તમે ઘરે જતી રહેલા છે બોલીને, તમે અહીંયા આવો, બરાબર? નકર મેં ઘરે ન્યૂઝ વાળાને લઈને આવું, બરાબર? તમે 5 મિનિટમાં મને અહીંયા ફાયર બ્રિગેડ જો તમે સાથે બેહેલા હતા ને વિરેનભાઈ સાથે.
આ ફાયર ઓફિસર આવી ગયો છે મેન ધર્મેન્દ્રસિંહ જાડેજાની સાથે વાત કરું છું સીધા. સાહેબ, અગાઉ પણ આ જ સંકુલ માટે મેં વારંવાર રજૂઆત કરી છે. અહીંયા સુધી અડ્ડો બની ગયો છે, દારૂ પીવાય છે, વિડીયો વાયરલ થાય છે, શું જણાવશો?
નહીં, અમને કઈ ખબર નથી, જે અમે હજુ જોવા આવ્યા છીએ કે શું.
ભાઈ, સાહેબને વિડીયો બતાવો, સાહેબને એક પીએમને પાઉચ બતાવો. સાહેબને ખબર નથી, સાહેબને ખબર નથી. સાહેબને બતાવો ભાઈ, આ અહીંયા સુધી અડ્ડો છે. અહીંયા કોઈ પણ પ્રકારની ઇમરજન્સી લાગી હોય તો શું કામ સાંકળ સિસ્ટમ બનાવવામાં આવ્યું, મને જણાવો તમે.
સર, આયરો કચરો.
બતાવો. આ તમારો ફાયરની રબીશ બિન નથી કરવામાં આવી છે. આ તમામે તમારી ફાયર અને વિડીયો જો, આ તમારા બંબરની પાછળ બેસીને તમારા કર્મચારી અહીંયા હાજર હોય, શું કરે?
સર, જો આજો.
તમે
કર્મચારી થઈને અમારે આટલી બધી તકલીફ વેઠવી પડે.
આ તમે જુઓ, શું પગલાં લેવાશે એમના વિરુદ્ધમાં, શું પગલાં લેવાશે? આ બધા ચાખાના પેકેટ છે. જીતના લોકોના પ્રૂફ છે, એમના ફોટા સાથે છે, માણસો સાથે છે. શું કહેશો?
હા, જોઉં છું, જોઉં છું. એ આ મારામાં મોકલો ને.
તમામ વિગત મારા નંબર પર મોકલો, હું સાહેબને મોકલું, બરાબર? મારો નંબર આપું છું. એક વિરામ બાદ પાછા મળીશું. નિહાળતા navsari live.
ગણપતિ બાપ્પા તો એમના સુરક્ષિત આસને પહોંચી ગયા. ગણેશ સંગઠનમાંથી પિન્ટુભાઈ શેઠના પણ આવ્યા. જિગીશભાઈના એમના પર ફોન ગયો. જિગીશભાઈના ફોનના કારણે પિન્ટુ શેઠના આવ્યા, ફાયર ઓફિસર આવ્યા, કિશોરભાઈ એક્સ ફાયર ઓફિસર, અને તમામે પ્રેમપૂર્વક, કારણ કે વિઘ્નહર્તાને તો કોઈ વિઘ્ન ન જ નડે, અને ગણપતિ બાપ્પાને સાંકુવા ફાયર સ્ટેશનની અંદર બિરાજમાન કરવામાં આવ્યા. હાલ કુલ 2 મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે. બાપા તમારા સુરક્ષિત સ્થાને પહોંચી ગયા, શું જણાવશો?
ના ના, સારી રીતે પહોંચી ગયા. બહુ થોડી મગજમારી થઈ પણ સારી રીતે પહોંચી ગયા, બહુ જ સારું લાગ્યું અમને.
સાથે જ પિન્ટુભાઈ, તમારું પણ કામ નિર્વિઘ્નપણે પતી ગયું, કારણ કે ગણપતિ મંડળ જે ખરું એ ગણપતિ બાપ્પા માટે જ હોય છે. ગણપતિ બાપ્પાને આપણે ફાયર સ્ટેશનમાં સુરક્ષિત સ્થાને બેસાડી દીધા, શું જણાવશો?
બસ સારી રીતે મૂર્તિ અંદર મુકાઈ ગઈ છે. હવે 2 દિવસ સુધી, એક દિવસ સુધી, આવતીકાલે પૂર્વ સ્થિતના રાજાનું આગમન પણ છે, એટલે થોડુંક એ લોકો અંદર કોર્ડિનેશન કરીને સેટ કરીને મૂર્તિ કાઢી નાખશે એમ.
એટલે પાછળની જે મૂર્તિ છે એ પૂર્વાંશ સીટના રાજાની છે, એટલે એ જે ખરું એ થઈ જશે, બરાબર છે.
સારી રીતે મૂર્તિ સ્થળ પર પહોંચી ગઈ. પૂર્વ સ્થિતના રાજાનું છે. એ લોકોએ નંબર લઈ લીધો છે અને એ લોકો કોર્ડિનેટ કરી લેશે.
નંબર લઈ લીધો છે અને કોઓર્ડિનેશન કરી લેશે, બરાબર છે. તો પિન્ટુભાઈ શેઠનાએ પણ એમનું કામ પૂર્ણ કર્યું છે. પણ હવે મુદ્દો આવીને ઉભો રહે છે કે ગાંધીના ગુજરાતની અંદર સરકારી કચેરી નવસારી વિજલપુર નગરપાલિકાના ફાયર સ્ટેશન કે જે સંકુઆ પર છે, ત્યાં ભાજપના જ કહેવાતા નેતાઓ દ્વારા જ્યારે મદિરાપાન કરવામાં આવી રહ્યું છે, તો એ સંદર્ભે હવે શું કાર્યવાહી થશે કે કેમ? કારણ કે 8 PM ની જગ્યાએ વાગી ગયા છે રાતના અત્યારે 11:30, અને 11:30 વાગે 8 PM તો પડદો ફાશ કરી નાખ્યો છે. વાત કરવાનો પ્રયાસ કરીશું ધર્મેન્દ્રસિંહ જાડેજા સાથે. ક્યાં છે ધર્મેન્દ્ર સાહેબ? ધર્મેન્દ્ર સાહેબ જાડેજા ક્યાં ગયા ભાઈ?
ક્યાં ગયા? ધર્મેશભાઈને બોલાવો.
ધર્મેન્દ્રસિંહ જાડેજા હાલ હતા, એમને મેં પૂછ્યું કે ભાઈ તમારી બાઇક લેવી પડશે મારે. સાહેબ ક્યાં છો સાહેબ? સાહેબને મારે શોધવા પડશે. ધર્મેન્દ્રભાઈ જે ખરા, સીધી એમની સાથે વાત કરીશું, ધર્મેન્દ્ર સાહેબની સાથે વાત કરીશું અને જાણીશું. ધર્મેન્દ્ર સાહેબ, તમારી પાસે વિડીયો આવી ગયા છે, ફોટો આવી ગયા છે, તમે પોતે તમારા મોબાઈલની અંદર 8 PM ના જે ખરા ખાલી કેન એ પણ કંડાર્યા છે, શું જણાવશો? કોઈ એક્શન લેવાશે કે પછી ભાગ પીછોડો કરી દેવામાં આવશે?
મેં ઉપર વાત કરેલી છે, આ શું છે, કેમ છે, કોણ કોણ હતા, એની આગળ વાત કરી ઓફિસમાં. હવે શું આગળના પગલા લેવા હવે
તમારા બે કર્મચારી અહીંયા હાજર હતા, કોઈની નોકરી નહીં જવી જોઈએ, આ મારી પહેલી રિક્વેસ્ટ છે, કારણ કે આ બધા તમારા નેતા જ છે.
જવાબદારી હાજર હોય એની જવાબદારી.
હા, તો પછી સાહેબ તમારા પર પણ આવશે, કારણ કે તમે આટલા દિવસથી શું મોનિટરિંગ કરો છો?
આ વસ્તુ અત્યારે પકડાણી છે, જે છે માથાકૂટ થઈ.
આ વસ્તુ ઘણા દિવસની છે સાહેબ, પણ આજે ઉઘેડી થઈ છે.
ના, ઘણા દિવસ નથી. હા, પણ અમારી સામે અત્યારે
આ બેઠક રોજની છે સાહેબ, આ બેઠક રોજની છે.
અમારી સામે જેવું આ થયું એટલે અમે તાત્કાલિક અમને જાણ થઈ એટલે અમે હાજર થયા છીએ, અહીંયા આવ્યા છીએ કે શું થયું છે, બરાબર?
અહીંયા સીસીટીવી કેમેરા ખરા સાહેબ?
ના, એ નથી.
તમારા બે વ્યક્તિઓ હતા, એમની પાસેથી નામ જાણવાનો પ્રયાસ કરશો? આપ વિડીયોમાં તો દેખાય છે લોકો.
હા,
એક્શન લેવાશે?
ના, વિડીયોમાં નથી, માણસો નથી વિડીયોમાં બતાવતા.
ના, આમની પાસે જે છે એ વિડીયોની અંદર માણસો પણ છે, એ પણ આપને મળશે.
આપવું શું છે, કેવી રીતે છે, આગળની કાર્યવાહી હું કરવી, ઓફિસમાંથી જે કહેવાનું ચીફ ઓફિસરને ને એને જ આપીએ ને, પ્રમુખશ્રીને.
આગળ ઓફિસમાં કોને આપશો આપ? આપ કોને આપશો? અચ્છા, ચીફ ઓફિસર. એવું તો નથી કે પાછું આરએફઓ પાસે જવું પડશે?
ના, એના માટે આરએફઓમાં
હા, કારણ કે કઈ બી તમારી પાસે આવીએ એટલે તમે આરએફઓ પાસે મોકલો એટલે અમારે કામરેજનો ધક્કો નહીં ખાવો પડે ને એમ.
ના, એ જે ના, એ જે કામ માટે જવું પડે અહીંયા જવું પડે, બરાબર. આ અમારું મેટર અહીંની ઓફિસનો છે એટલે અહીંથી પતી જાય.
તો આજ પછીથી તમે સતર્ક થશો ખરા? પેટ્રોલિંગ કરશો કે પછી પાછા સુઈ જશો?
ના, પેટ્રોલિંગ ચાલુ જ હોય છે. અત્યારે જાણ થઈ ભેગા આવ્યા છીએ, બરાબર છે, કે આ રીતનું થયું છે એટલે અમે તરત આવ્યા કે આ ગણપતિ રાખવા નથી દેતા ને માથાકૂટ કરે છે એવો કોલ આવ્યો અમને, એટલે તરત અમે હાજર થયા છીએ.
એ જે લોકો હતા એમનું કેવું એમ હતું કે ભાઈ અહીંયા જો અમે ગણપતિ મૂકવા દઈએ તો આજે પંખા છે, જ્યાં અમે ખુરશી નાખીને બેઠા છે ત્યાં અમારથી બેસાશે નહીં, બરાબર? એટલે આ જગ્યા જે ખરી એ લોકોના બેસવા માટે છે સાહેબ?
ના, એ મને ખબર નથી શું કહેતા હતા અને શું નહોતા કહેતા.
બાજુમાં છે, પ્રત્યક્ષદર્શી છે સાહેબ.
કીધું છે, એમણે કીધું છે, એમણે જણાવ્યું મચ્છર કડે એમ કીધું, મચ્છર કડે છે અમને એમ કે અમે બેસશું ક્યાં?
મચ્છર કડે એવું કીધું છે.
તો એમણે હું જગ્યા કીધી કે એટલી પછાડી બેસવાની જગ્યા, ના ના ત્યાં નહીં બેસાશે, અમે અહીંયા જ બેસશું, તમારે મૂકવી હોય તો ત્યાં મૂકી દેજો એમ કીધું છે સાહેબ.
અમને એવું કીધું છે કે અહીંયા કોઈ ડ્રાઈવર નથી અહીંયા.
એને તમને શું મને નથી ખબર. હા, તમને.
ઓકે, વાંધો નહીં સાહેબ, વાંધો નહીં. આપે જણાવ્યું એ મુજબ કે આપ ઉપર અધિકારીને જણાવો છો, ચીફ ઓફિસરને, અને ચીફ ઓફિસર પછી જે પગલાં લેશે એ. તો આવતીકાલે ચોક્કસથી આ સંદર્ભે અમે ચીફ ઓફિસરને પણ પૂછશું. આપનો ખૂબ ખૂબ આભાર ધર્મેન્દ્રસિંહ જાડેજા કે આપ આવ્યા.
સાહેબ એક એમ કે ઇમરજન્સીમાં અગર આગ લાગી હોય તો
હાજી, ના, આ તો કોઈ બંબા ચાલતા જ નથી ભાઈ. આગ લાગે તો આ ફાયર સ્ટેશન માત્ર પાર્કિંગ છે, વીઆઈપી પાર્કિંગ છે, વીઆઈપી લોકોના પાર્કિંગ માટે રાખવામાં આવ્યું છે.
પાર્કિંગ.
એટલે તમે જુઓ એ મુજબ કે ભાઈ હવે તમે સુઈ જાઓ ભાઈ, તમારો પ્રશ્ન પતી ગયો, કારણ કે આ ભાજપની સરકારમાં તો આવું જ ચાલવાનું ભાઈ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા નવસારી લાઈવ અને Zatpat News, camera person યોગ ભટ્ટ, હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.